તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના નવ વાગી ગયા ને અમારે જો સૌથી પહેલાં તમારે શિવન પિયુના સમાચાર દેવાના હોય તે અમારા જો એ છે ને એ જીત પાસે બે જણીઓ રમેશ. કેમ છે?
એ મોઢામાં નાખવાની હોય,
મજામાં?
પૂછે જવાબ દે.
તો મજામાં. પિયુ તું મજામાં?
છે લાઈટ.
હા, એ હા પાડે. તો જો આજ છે ને પવન ફૂલ છે એટલે કોઈ બહાર નીકળ્યા નથી. નવ વાગ્યા તો રૂમમાં ને રૂમમાં છે. ને અમારે છે ને આજે સવારના પોરમાં છે ને આ મશીન જોઈ લો, સેન્ડવિચ સેન્ડવિચ ચાલુ થઈ ગઈ.
અમે સેન્ડવિચ બને છે સવારના નાસ્તાની. એટલે બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધાય? ત્યાં થોડુંક મોડું થઈ ગયું, સેન્ડવિચ બને તે વાર લાગી થોડીક ને હું થોડુંક ઘરમાં કરતી હતી ને એટલે
બહાર પવન બહુ છે એટલે કોઈ બાયણે નીકળવાનું મન નથી થયું.
મન નથી થયું. વાયણા પણ પછી નાસ્તા પાણી કરીને પછી નીકળીએ તો ને ક્યાં નીકળીએ ને આમેય મન ન થાય તો
તમારે જોઈએ નાસ્તો, મારે ક્યાં જોઈએ? હું તો સવારમાં જો ગદો પાટી આવ્યો
તો પછી
તો એટલે ભાઈ એમ કે કે હું ગયો તો ગદા પાઠી આવ્યો, તમે બધા અંદર અંદર છે
ને હમણાં હું અંદર આવ્યો ને તો મેં કંઈક સાંભળ્યું
ટાઈટના અંદર અંદર જ હોય ને.
શું હે?
એ કે સાડા ત્રણ બટેટાની સેન્ડવિચ બનાવી.
સાડા ત્રણ સાડા ત્રણ નું જટાણે નાસ્તામાં સાડા ત્રણ ની જોઈ ને, નાસ્તામાં થોડી જાજી કરાય.
સાડા ત્રણ ને જોઈ આજ છે ને. હા, નાસ્તામાં કઈ જાજી સેન્ડવીચ ના હોય એટલે એક પાકીટ સેન્ડવીચનું પડ્યું હતું ને પાંચ છ
ના, બ્રેડનું
બ્રેડ
બીજી પડી હતી હતું.
પડ્યું હતું બ્રેડ.
અરે અરે અરે, શું કરું લે, ભૂલાઈ ગયું. સેન્ડવીચ તો બના તો બન પડી હોય તો બનાવવાની જરૂર જ શું હોય?
એક પેકેટ બ્રેડ ની બનાવી નાસ્તો.
પણ પણ બ્રેડ પડી હતી ચાર પાંચ છૂટી પડી હતી, છ ચાર પડી હતી ને એક પેકેટ આખું પડ્યું હતું, જો ખાલી કર્યું ને એ અહીં તો બીજી જડે નહીં, સીવાની જડે એ લીધી લીધી હતી સાંજે.
જા આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ.
એ એ પડ્યું હતું, અટાણે નથી લીધું. બધાએ કાલે પાઉંભાજી ખાધી હતી, એમાંથી પડ્યા હતા. તો અટાણામાં મેં વિરમને કીધું કે જો બટાટા ત્રણ છે ને ચોથું બટેટું જરાક દાગ પડી ગયો હતો એટલે એ કાઢી નાખ્યું, તો સાડા ત્રણ જ થયા ને.
હા,
તો પછી મેં કીધું કે સાડા ત્રણ બટેટાની Sandwich બનાવવાની છે.
અરે બરોબર છે, ચાર પાંચ જણા ખાવામાં હોય તો સાડા ત્રણ બટાટા તો ઘણા થઈ પડે.
વટાણ હું તે પાછી ડુંગળી નહોતી, એટલે હું કાલ માર્કેટમાં જવાની હતી પણ ન, ડુંગળી ને બટેટા બેય લેવાના છે.
મલક થઈ જાય.
તો અટાણમાં થઈ ગયું, ચા વિરમને કહું ડુંગળી લઈ આવી દે, હમણાં બટ સેન્ડવિચ બનાવી નાખી હતી. જો સેન્ડવિચ બનાવી નાખી,
આમાં જો ગોળવાળી ગોળવાળી ચટણી બનાવી.
તૈયાર થઈ ગઈ, હજી નાસ્તો કરવાનો બધાને બાકી છે.
ગોળવાળી ચટણી થઈ ગઈ.
બે ખણવાજી સડે, હજી એક આ બાકી છે, એક ચડે ને એ આ થઈ ગઈ.
હમ
એટલે ટૂંકમાં એવું કહેવાનું છે કે નાસ્તામાં છે ને થોડીક જોઈએ એટલે થોડીક બનાવી, એક પેકેટની. આપણે હમણાં ભાંજે કે હોય તો પછી બે ત્રણ પેકેટની બનાવી.
હમ એટલે સાડા ત્રણ બટેટાની Sandwich એવું નામ આપ્યું મેં.
હા હા,
આવી જાવ બધા ખાવા.
હવે આપણે આને બરકી લઈએ. હાલો ભાઈ, Sandwich તૈયાર થઈ ગઈ. પીયું પકોડું? પકોડું ખાવું ને?
પકડ પકડ પકડ.
હું લેસન કર લઈ
ઓહો, શું થાય? શું થાય?
પકડે રે. કીધે.
હા,
હા, એ મૂકી દે.
એ બે જીત પાસેથી રમીને નવરી નહીં થાય ને ત્યાં સુધી આવવાનું નામ નહીં લઈ.
અહીંયા બેસવાનું મન થાય. બધે અહીં ટાઈટ લાગે હું તમારા ઘરમાં.
હાલો તો હવે બે ગણવા બાકી છે, એ પૂરા થઈ જાય પછી બધા બેસી જઈએ. શિવુને બોલાવ, પ્રિયલ, શિવુને બોલાવ. હાય હાય, હા અહીંયા બેસી જાઓ. અરે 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 અરે, હવે હવે પ્રિયલ, શિવું સીધ જવું આપણે દવાખાને, પછી બીજે ક્યાં જવું?
પછી ગામમાં.
ગામમાં લસણપટ્ટી ખાવી છે?
હમ
એ હા.
પછી
પછી એ એ એમ નહીં કરવાનું. જો હજી લસણપટ્ટી ખાવા જવું હોય ને, જેને લસણપટ્ટી ખાવી હોય ને એ જય શ્રી કૃષ્ણ કરી દે. હાલો કરો જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં છો? પ્રિયલ મજામાં છે,
એમ જય શ્રી કૃષ્ણ બોલ.
પ્રિયલ મજામાં છે એમ કે બોલ. હા, હવે શિવો કરી દે, શિવ કરી દે. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? અમે લસણપટ્ટી ખાવા જઈએ,
તમે હાલો
ખાવા.
કયો.
તમે હાલો કે?
હા.
હાલો તો જાઓ. અમે બધા હવે કિરણને આજ બતાવવાનો વારો છે હોસ્પિટલે, એટલે અહીંયા જઈએ, પછી થોડુંક ગામનું કામ પતાવીશું ને પછી બપોરે આવતા રહું.
હા, તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી એટલી ફેમિલી આજ રિક્ષા બેઠા બેઠા સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લીધા. હવે અમે ખાઈએ ભાગતા.
હાલો બાય બાય કરી દો
પીયો તમે એમ કરો માં સીમું
પીયું, બાય બાય કરી દે. હાલો તે પછી આવીએ પાછા એમ કે બપોરે આવીએ
પૈસા આવીએ પૈસા.
હા, અહીંયા તને બરકે.
લસણપટ્ટી ખાઈને.
પપ્પા આવીએ.
તો અત્યારે બાર વાગી ગયા ને અંદરનું કામ પતાવીને હું ગઈ હતી બહાર બધું કામ પતાવવા, કપડાં ને એવું બધું, ને વાસણ એ લઈ લીધા ને ગોઠવી દીધા, એવું બધું કરી લીધું. ને હવે છે ને એક ગાયને ને મીરાને પાણી પાવાનું છે ને, કેમ કે ગદપ નાખી હોય ને તે થોડુંક મોડું પાણી પાઈએ એક કલાક પછી. તો ગયા ને તો અહીંયા ગદપ નાખી હતી ને પછી ખાઈ ગઈ ને પછી પાછી નાખી હતી, તો પછી ગદપ નાખીને પાણી ન પવાય. તે હવે સુકલ પૂરો નાખ્યો તો બે વખત, હવે ખાઈ લીધો હતો. હવે હમણાં પાણી પાવા જાઉં. ને બધાય તો આજે હું એકલી થઈ ગઈ, અત્યારે એકલી છું. બધા ગયા છે આજે કિરણબેનનો લેડી હોસ્પિટલે વારો હે ને બતાવવાનો, તે બધા ત્યાં ગયા. પછી ત્યાંથી જવાના હતા ગામમાં. તો ગામમાં હે ને મારી બે સાડી ને માની સાડી ને ફૂલછડા ને એવું કરવાનું તો એ લઈ ગયા. ને ચંપલ લેવાના હતા, એવું થોડું ઝીણી મોટી વસ્તુ લેવાની હતી. તે હવે કેટલી વાર લાગે કંઈ નક્કી ન કહેવાય. અહીંયા છોકરીઓનો કલબાટ હમણાં આખો દિવસ ચાલુ હોય ને, તે હમણાં તો ઘરમાં આવીને તો હાવ સુનસાન લાગે, ગમતું નથી, આમ એકલું એકલું લાગે. તે હવે શું કરીએ, જો બસ હમણાં હવે થોડીક વારમાં આવવા જોઈએ. હું હવે આગળનું રસોડાનું કામ હવે જોઉં હું કરવાનું છે આગળ કરું હવે થોડું ઘણું. બાકી ઘર તો જે નહીં ને રૂમમાં હમણાં શિયાળા જેવું હોય ને તે વધારે પડતા ઘરમાં જ હોય છોકરીઓ. તે રૂમ ખાલી હે, ઓસરી એ ખાલી હે, કોઈ છે નહીં. જીતભાઈ એનું કામ કરતા હોય અંદર. તે બસ જો એવું છે ને હવે આગળ હું રસોઈનું કામ કરવા માંડું.
હાલો તો જો એક વાગી ગયો. એટલે પીયું જોવા આવી સીધે સીધી. હા, આ બાજુ આવતી રે, આ બાજુ તો દેખાય
તમે સેલ્ફીમાં કાંઈ ઉતારતા હોય ને
એટલે ઈ ને જો અમારે પીયું છે ને સીધે સીધી દડો લીધો ને એટલે અરખાતી અરખાતી દેખાડવા આવી. તો હું સૌની પેલા મારો દડો દેખાડી દઉં.
દેખાડ, ઊભી થઈને દેખાડ, ઊભી થઈને દેખાડ તો દેખાય.
દેખાડ કે આર્યો આર્યો.
હા દેખાણ
એમાં છે ને કિરણને આપણે દવાખાને ગયા હતા, દવાખાને તો તરત કામ પતી ગયું હતું.
કલાકમાં.
આજે તો હું રિક્ષા મૂકીને પાછો અંદર આવ્યો ને બે મિનિટ પીયું ને શિવ પાસે બેઠો, ત્યાં તો કિરણ અંદરથી આવી કે આજ વારા નતા તે ફટાફટ વારો આવી ગયો. હું કહું સારું. તે પછી ત્યાંથી ગામમાં ગયા હતા, થોડુંક લેવું દેવું કરવું હતું. તે ઝીણી ઝીણી વસ્તુ તો લઈ આવ્યા, પણ ત્યાંથી પછી છે ને એક સેલ હતો ને એ સેલમાં ગયા હતા. ત્યાં જઈને જોયું ને તો કિરણ કે અહીં તો મલક છે એ કે, ને એક હજી ચોપાટી સેલ આવ્યો
હા,
એ ગોઠવણી થાય, ગોઠવણી.
તોડવાનું ન હોય.
તે એ હજી ગોઠવણી થતી હતી. અત્યારે તો બેમાંથી એકયમાં જવાય એમ હતું નહીં, ટાઈમ નતો એટલો. પણ એક સેલમાં ખાલી જોવા ગયા હતા કે હાલો જોવા તો જઈએ કેવું છે. તો જા છોકરાઓને લઈ દીધા.
ઠીક.
આ શિવુએ પૈસા ભેગા કરવાનું લીધું, એક દડો લીધો આ પ્રિયલ પાસે છે એવો,
એક દઈ દે, ઓલી હમણાં રાયડું પાડ્યો. રાયડું પાડે.
હા
એક પીયુએ દડો લીધો ને બાકી જો આ બુક ને એવા ઝીણો ઝીણો આ રકાબીઓ ને
રકાબ્યું ને એમાં એવું છે ને વિરમભાઈ,
ત્યાં તો કિરણ એક એક જોઈએ તો એક ભૂલી જાય એવું.
એનો વિડીયો આગળ આપણે જાહું ઉતારવા.
વાહ શિવ વાહ શિવ,
અમે અડધામાં નથી ગયા.
અમે અડધા મહિને જ ફર્યા. અમે આગળ એનો હું વિરમભાઈ બે જાહું વિડીયો ઉતારવા.
પડાય નહીં ને.
એટલે અટાણે તો ખાલી અમે જોવા હાટું જ ગયા હતા કે વસ્તુ અંદર કેવી છે,
હા, એટલે વસ્તુ જોરદાર છે.
ન લેવાય, સીધો
પણ ઓછા ભાવમાં ને ટકાઉ વસ્તુ છે.
તું દેશ દેશ
દસ થી ચાલુ થાય, દસ વીસ ત્રીસ થી ચાલુ થાય
હા,
દેશ તું તો ઈ નહીં દે, કહી દે.
તે ત્રણસો રૂપિયા સુધીની વસ્તુ અહીંયા છે. પણ દસ ને વીસ રૂપિયામાં એ મસ્તીના મસ્તીની વસ્તુ
તું દે તો હું દઉં.
એમાં અહીંયા ગયા ને તો માએ તો ખાલી શરૂઆતમાં પીયુની લેંગી દેખી ગયા ને તે કે એ મારે લેવી હતી, એ
તું દઈ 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 દઈ
બધું છે.
લીધું ને પછી કે હવે આ સાચવવું ક્યાં, તો એક બાસ્કેટ ભેગું લઈ લીધું, જાણે કે અટાણે જ આખી ખરીદી કરી લેવી.
દઈ તો જવાબ
જાહું એક બે દીમાં,
બાસ્કેટ એ કવલું લીધું કે કેરેટ જેવડું.
તો હું ન દઉં. તું દે તો દો,
એક બે દીમાં જ જાહું ન્યા, એક બે દીમાં જ જાહું.
તું ન દે તો હું ન દઉં, કા બરોબર
રકાબી મસ્તીની છે, જો કેવી છે અસલની, જાડી ડિઝાઇન
અસલ હે, જાડી જાડી ને વાગે અસલ, આમ પાકી છે, બોધી નતો વાગતી.
પાકી છે. ઓલી ખરખરી
તે અટાણે તો ઉતાવળમાં જા થોડો ઘણો લઈને આવતા રહ્યા, પણ હવે જવાનું છે ટૂંક સમયમાં જ.
અમે બટેટા
તો અહીંયા આપણે તમને અહીંયા રૂબરૂ બતાવીશું બધું. કાપી
એ આ દડાઈ છે ને રમવાના, આ વીસ વીસ રૂપિયાના જ દડા છે, જાડા છે. જો જો જો
દબાવીએ ને તો ભેગો ન થાય,
જો ભેગો નથી થતો.
અવાજ થાય.
એટલે પછી આ સીવું ને પીયું ને થોડુંક લઈ દીધું
આ ઓલું ખમણી આપણે આદુ ખમણવાનું,
આદુ ખમણવા.
એટલે હજી લેવાનું છે. અટાણ ટાઈમ નતો, રાંધવાનું મોડું થતું તો દક્ષા ભાભી રોટલી રોટલા કરી લીધા ને રોટલી કરે.
એ લાગી જાય, એ નો ઘાકડે, આ ઘાકડે
પણ અમે છે ને હવે એક બે દીમાં જઈ જાહું ને તો અહીંયા અહીંથી રસોઈ કરી ખાઈને પછી જાહું તી મસ્ત તમને બધું
લાગે હો.
પછી ઘરે આવવાની ઉતાવળ ન હોય ને તો નિરાતે જોવાની ને કંઈક લેવાની મજા આવે.
બતાવીશું. લેવાની ને વિડીયો ઉતારવાની મજા આવે.
હમ મજા આવી ગઈ ને તને?
માર નથી.
એને જો આ બુક ને બોલપેન ને આવી ગઈ છે, કલર પૂરશે ને કંઈક કરશે ને અમારે આ હવે દડો નહીં મૂકે.
ચલો.
તો સાડા પાંચ વાગી ગયા અને પ્રિયલ હુતી હતી ને ઉઠી ગઈ. પ્રિયલ ક્યાં ગઈ? આમ જોતો દીકુ એકલા રોગા હિંચકા ને હિંચકાવે હે. ઉઠીને સ્વેટર પહેરાવીને અહીં એવી નવડાવીને એને હુવડાવી દીધી હતી. તે અટાણે હેઠ ઉઠી. હું થોડુંક સિલાઈ કામનું હતું ને તે સિલાઈ મશીને બેઠી હતી, તો અમારા પ્રિયલબેન ઉઠી ગયા કે અમે હવે આવી ગયા બાયણ. એ કે પપ્પા ક્યાં ને શિવું ક્યાં ને દાદી ક્યાં ને, તે અમે બાયણે આવી ગયા. શિવું ને બધાય છે ને જો ખેતરમાં હે, પ્રિયલના દાદી ને કિરણબેન ને બધાય.
અમે બહાર આવતા રહ્યા ને પ્રિયલ પપ્પા ગદા પાટવા ગયા હતા, વાટીને આવતા રહ્યા. સ્વેટર ખખેરવું પડે.
ગદબ જાજી વાટી નાખી.
હા, આજ મલક વાટ નાખી છે, આખો મોટલો ભર્યો અહીંયા.
યાર હું તો પૂરો કરી નાખું,
હમ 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 પૂરી થઈ જાય.
સવારે પછી ઘટે નહીં ને, નકર સવારે એકવાર નાખીએ ને તો પૂરો થઈ જાય.
અટાણે બે ફેરે નાખી દઈએ, પછી સવારે સુધી રાખીએ એક ફેરે.
તો થોડો ક્યારો વધતો હતો હું કહું એટલા ખાટું હું બાકી રાખું, પછી પાછો હું કહું નવો ક્યારો ચાલુ કરવાનો.
એ આ બાજુની ગદપ આપણે વાટતા ને નવી વાટવાની ચાલુ કરી દીધી.
નવી આપણે પાછી
એ કઈ વાટવાની ચાલુ કરી દીધી.
આમાં તો એક વાર પૂરો કરી લીધો, હવે એમાં આ પૂરી કરીશું ને આ બાજુ અટણ વાઢીએ, બીજી વાર વાવી હતી ત્યારે પાછા આમાં વાટ ચડી જશે.
હમ એમાં હમ તો આમાં વાટ તતા ઓલા તતા એમાં મોટી થઈ જાય તેમાં વાટ લે. તાર ઓલું દેખાડતો, આંજણ કર્યું દેખાતો, જો લાલી કરી આમ દેખાડ, આમ જ કરીને તો દેખાય ને. હા જો એમ. આજ મેં પાછી બીજી લખ પાલિશ કરી દીધી, પછી આંજણ કરી દીધું. હોતી હતી ને ત્યાં કરી દીધું, નકર આંજણ કરવા નથી દેતી. જો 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 આંજણ કરી દીધું એ એમ. હા, પછી અહીં એક ટીલું કરી દીધું, આ બાજુ જોયું અહીંયા. હવે ટોપી પહેર લેવી ને એટલે વાળાડા ન આવે. હા, ન્યા કરી દીધું. તને શિવમાં બોલાવતી હતી રમવા, ખડ કાઢે ન્યા ન્યા નતું જવું. હા, હવે ન્યા છે ને શિવે લીધો ગરબો અહીંથી ને ગરબો લઈને થોડું ગઈ રમવા ગઈ, થોડી ગઈ દોડીને ગઈ પ્રિયલ તો અમારે રમવા. ચોર્યું બે ન્યા રમે.
હાલો તો જો આપણે ગદપ વાઢી ને હાથ પગ ધોઈ લીધા, આપણું કામકાજ અટાણે કમ્પ્લીટ કરી લીધું. ઘડીક વાર ગદપ વાઢી ત્યાં ગદ ગરમી ચડી હતી તે જર્સી કાઢી નાખી, તો ઠંડી છે એટલે પાછું પહેરવું તો જો હે.
સ્વેટર.
ને આવી ગયા છે આપણે જાય માં ને ખડ ભેગું કરે ને આ ક્યારામાંથી અહીંયા એ આવું કામ એને જ ઉકલે.
હમ
મને આ ને ઝીણું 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 ખડ હોય ને આ ભેગું કરતા મને આરસ ચડે,
હા, ઝીણું ઝીણું છે. પછી પાયેલું હોય તો એ મેળ ન આવે, બે ત્રણ દી ભીનું હોય ત્યાં. કારણ જો હરખું ઉપડે ને તો
એટલે ઉપડી તરત જાય. આ આમાં કઈ હોય નહીં,
આ ઓલું ખડ હે, અસલ ખડ હે તે જાગડે.
એક જ મૂરિયું હોય ને સીધે સીધું એમાં ઝુમખા જેવું થયું હોય તે પકડીએ ને એટલે સીધું હાથમાં આવી જાય.
હમ પછી અમે અહીંયાથી રમતા હોય ને ઝીણા ઝીણા ફોડીએ ફટ મોજ આવતો.
મારો તો શું છે કે ઓલું કોદારી લઈને ગોડવાનું કામ હોય ને કરતો હોય ને, મને આવું ઝીણું ઝીણું ન ઉકલે.
ને બે દી હાટું લઈ જાઉં, થોડુંક ખાય તો થોડુંક છે કે લઈ જાઉં.
ખાઈ જાય એ અટાણે ગદપ ને ખાઈ ને.
એ અસલ કૂણું કૂણું તાજે તાજું છે. હા, ખખેરી ખખેરી લઈ જાઉં ને ઓલી બે વાર એ એ
હમ મૂરિયામાં જરા જરા માટી હોય ને તો એ ખખેરી નાખીએ ને આ બે જો ગરબો લઈને
હમ
માંથી કોઈને નામ આવડે?
ગરબો લે.
એ એ
એનું નામ નથી આવડતું, નામ કોઈને નથી આવડતું.
હે, તમને બે માંથી કોઈને એનું નામ આવડે?
નથી, મને નથી આવડતું.
અને અને
તને આવડે
તો વિરમને પૂછ.
એ ફળા
ઓલું
તમને આવડે?
હાલ હાલ ગાય
આ લગભગ ઓલું કહેવાય, હમ કાર્યો કહેવાય કે
ગરબો લે ત્યાં ગરબામાં ભર ગરબો માથે લઈ જાય.
હમ એ મેં તને કીધું તું એટલે હો.
યાદ તો હોય ને, યાદ કરવું પડે, આમ ભૂલાઈ ગયું હોય.
મને યાદ નતું. આ એક કીધું તું જો આ ચા બુલું ફૂલ વાળું અને કહેવાય કાર્ય.
લાય વસલ ભર દઉં.
અસલ હોય, ગાયને ખાવામાં બહુ મજા આવે.
હમ આમ છોડવા થાય એક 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 આમ ઉપાડી લેવાના.
પણ આ ઓલા
મારે તો ભીનું આવી ગયું.
એ આપડે ઓલી ગદપ પાઈ હતી ને એમાંથી તરપી તરપીને જાય પારી આવ્યું હોય.
લે ત્યાં વાલ ભર દઉં.
વાં છે ને નાકાને માથે પગ દઈ અને હાવ નાકું બેહાડી દે છે, તે આખો ધોરિયો ને આ બધું સાફ થઈ જાય.
એ આખું નવું જ કર્યું છે.
હમ આ
જોજે પછી
હવે એમાં તો એ નત આવતું પાણી.
બાજુ ભીનું ન રહે, ભીનું ન રહે તે આખું.
નકર આ ધોરિયામાં પાણી નહીં હાલે.
હમ
હા, આખો ઘાટો ઘેરાઈ ગઈ પાર્યું બે એટલે.
કેના હાટવા લઈ જાવ?
તો એ કરવાનું છે હમ.
લે લે જો આને ગજરો બનાવી દીધો.
ગજરો બનાવી લીધો.
કેના હાટું? મીરા હાટું લઈ લે માથે, માથે લઈ લે.
માથે લઈ લે તો જેને ગરબો બનાવ્યો ઓલો મીરા હાટો
કેમ મોટલી લઈએ? હા એમ.
હાલો ઘડેક હવે અહીં દી હે તે હજી કામ કરી લઈએ, પછી ઘરે ભાગીએ ને આપણે વિડીયો એન્ડ કરી દઈએ.
ગરબો બનાવ્યો. હમ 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 વિડીયોમાં ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
મળશું પાછા કાલે નવા વિડીયોમાં. હર હર મહાદેવ,
આય આય હાલો પ્રિયલ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
ગરબો નહીં મુકાય, ગરબો મૂકશે તો
લાય હું પકડો, હાલ લાય, હાલો કર હર હર
કર દે.
જય જય.
મહાદેવ. હાલો પ્રિય, તારે કરવું હવે હર હર મહાદેવ. ઈ સમસી ને ધૂળ ને એનો ગરબો.